સુરત શહેરના સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં ડુંગળી કાપવાના મુદ્દે યુવાનની બોથડ પદાર્થ મારી હત્યા કરવામાં આવી હતી. રાત્રે જમતી વેળા ડુંગળી કાપવાનું કહેતા ઝઘડો થયો હતો, ત્યારે એક રૂમ પાર્ટનર બંનેને છૂટા પાડી નાઇટ પાલીમાં ગયો અને સવારે આવ્યો ત્યારે રહેણાંક રૂમની બહાર એકની લાશ હતી અને હત્યારો રૂમ પાર્ટનર ભાગી છૂટ્યો હતો. સચિનના હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રોડ નંબર ત્રેવીસ સ્થિત એલ ટુ ખાતા નંબર સિક્સ અને સેવન ગુરુદેવ એન્ટરપ્રાઇઝની ઉપર ભાડાની રૂમમાં શ્રવણ રામકરણ રાય અને રાજુ ચૌહાણ સાથે રહેતો હતો. હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની કંપનીમાં નોકરી કરતો જીવત સાંજે સાત વાગ્યે ઘરે આવ્યો હતો અને તેનો રૂમ પાર્ટનર એવો સાડુભાઈ શ્રવણ રાય સાંજે સાડા છ વાગ્યે નાઇટ પાલીમાં ગયો હતો. જીવુત રાય સાત વાગ્યે ઘરે આવ્યા બાદ જમવાનું બનાવ્યું હતું અને શ્રવણને ફોન કરી જમવા બોલાવ્યો હતો, જે અંતર્ગત જીવતે રાજુ ચૌહાણને ડુંગળી કાપવાનું કહેતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેથી શ્રવણે બંનેને છૂટા પાડ્યા બાદ નાઇટ પાલીમાં ચાલ્યો ગયો અને સવારે સાડા પાંચ વાગ્યે મોબાઈલ ચાર્જર લેવા પરત આવ્યો ત્યારે જીવતની બોટટ પદાર્થ મારી હત્યા થયેલી લાશ રહેણાંક ભાડાની રૂમની આગળ માથા અને મોઢાના ભાગે ઈજાગ્રસ્ત હાલતમાં પડેલી હતી, જ્યારે રાજુ ચૌહાણ તેના કપડાં તથા બેગ લઈને ભાગી છૂટ્યો હતો અને ફોન પણ બંધ હતો, જેથી તુરંત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતા તુરંત સચિન પોલીસ દોડી ગઈ હતી અને રાજુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પોલીસને ખબર પડી કે હત્યારો આરોપી ઉત્તર પ્રદેશ ભાગી રહ્યો છે અને ટ્રેન મારફતે ગુજરાત છોડવાની ફિરાકમાં છે. હાલ સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. બિહારના કૈમૂર ભગવા જિલ્લાના દુર્ગાવતીના પીપરી ગામનો રહેવાસી જીવત કમલા રાજભર ગત ઓગસ્ટ મહિનામાં જ રોજગારી માટે વતનથી સુરત આવ્યો હતો.
આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે, ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ એકત્રીસ અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે સ જમવાનો બનાવ અને એ બાબતે કાંડા કાપવા માટે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈ પણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનો કર્યા પછી આરોપી રાજુ ચૌહાણ એ ગુનાવાળી જગ્યાએથી જતા રહે છે અને બસ સ્ટે બસ સ્ટેન્ડે આવી અને ત્યાંથી નવાપુર સુધી બસમાં જાય છે અને ત્યાંથી નવાપુરથી ભૂસાવળ પેસેન્જર ટ્રેનમાં બેસી અને જાય છે. મીનવાઇલ પોલીસને ખબર પડી કે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી કે આરોપી જે છે ભૂસાવળથી આગળ જાય છે અને એ બાબતે પોલીસે ખાતરી કરી.